હા મિત્રો, ગેનીબેન ઠાકોરના અવનવા વિડીયો સોશિયલ મીડિયામાં બહુ વાયરલ થઈ રહ્યા છે અને ત્યારે જ મોગલધામના બાપુનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આખરેકાર બાપુ તો ગુસ્સે થઈ ગયા અને છેલ્લે જે બોલ્યું છે એ ખરેખર તમે સાંભળશો તો તમે પણ કહેશો કે અરે, મોગલધામના બાપુ આટલા ગુસ્સા કોને પર થયા છે? તો ચલો મિત્રો, આપણે એક નાનકડી ક્લિપ જોઈ લઈએ. તે પહેલાં વિડીયોને લાઇક કરી કોમેન્ટની અંદર જય મોગલમાં લખવાનું ભૂલતા નહીં. તો સાંભળો આ ક્લિપ.
ઇજ્જત કરો બેન દીકરીની, કોઈ પણ નહીં. દીકરી સાચું કે છે, દીકરીની વાતમાં હું સહમતી છું ભેળો, કારણ કે જે હું બોલું છું એ દીકરી જ બોલે છે, બરોબર છે ને? આ બોલવું પડે, પણ આમાં સાચા માણસનો મરો થાય છે અમારા જેવાનો. હવે એમ કહે છે કે અહીંયા મારી પાસે વિયાવો ને આટલા દીમાં નામ નહીં દો. અરે ભાઈ, આવું શું કામ તમે બોલો છો? આમાં બધાયનું તમે હેઠું જોયા જેવું કરો છો. આ બોલાય જ નહીં, ન બોલ્યામાં નવ ગણ. એમ આ બધી અંધશ્રદ્ધા છે, આનો હું સખત વિરોધી છું. માં કોઈના અંગમાં આવે, ડોક્ટર મને પોતાના ડોક્ટર બાટલા ચડાવે, બોલો.
આખરેકાર મોગલધામના બાપુએ પણ કહી દીધું કે આ બધી અશ્રદ્ધા છે, આની અંદર કોઈ માનવું જોઈએ નહીં અને ગેનીબેન ઠાકોર જે બોલી રહ્યા છે એ સાચું બોલી રહ્યા છે એવું આ મોગલધામના બાપુએ કીધું છે. અને બેન દીકરીની હંમેશા માટે આપણે ઇજ્જત કરવી જોઈએ, રિસ્પેક્ટ કરવી જોઈએ એવું બોલ્યા છે. તો તમને બધાને ખબર છે કે ગેનીબેન ઠાકોર અને અરવિંદ ભુવાજી વચ્ચે હાલમાં શું ચાલી રહ્યું છે. આખરેકાર મિત્રો, તેમને લઈને મોગલધામના બાપુએ એક વિડીયો પોસ્ટ કર્યો હતો અને વિડીયોની અંદર તમે ચોખ્ખું ચોખ્ખે સાંભળી શકો છો કે શું બોલ્યા છે. આની અંદર આપણને મોગલધામના બાપુ ગેનીબેન ઠાકોરના પક્ષમાં લાગે છે. ત્યારે મિત્રો, આ વાતની શરૂઆત ક્યાંથી થઈ એ ચાલુ કરીએ તો ગેનીબેન ઠાકોર સભાની અંદર બોલી દે છે કે ભુવાપણીની અંદર કોઈને આવવું નહીં અને ભુવાઓ એકદમ ખોટા હોય છે. ત્યારે જ મિત્રો, આ વિડીયો કાળુ ભગતની માં મેલડી, તમને બધાને ખબર છે કે પ્રખ્યાત ભુવાજી છે અને તેમની પાસે આ વિડીયો પહોંચે છે ત્યારે તેઓ પણ વળતો જવાબ આપે છે અને વળતો જવાબ શું આપ્યો છે તમે નેક્સ્ટ વિડીયોની અંદર એટલે કે ગઈકાલના વિડીયોની અંદર જોઈ લીધું છે. ત્યારે મિત્રો, તેમની પર પાછા આ મોગલધામના બાપુએ વળતો જવાબ આપ્યો છે અને જવાબ સાંભળ્યો છે તમે પણ કહ્યું છે કે વાહ ભાઈ વાહ, મોગલધામના બાપુ સાચું બોલી રહ્યા છે. પરંતુ મિત્રો, હવે તમને શું લાગે છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો કે આખરેકાર મોગલધામના બાપુ ગેનીબેન ઠાકોર સામે વિરોધમાં તો નથી, પરંતુ સામે તેમના પક્ષમાં છે. તો તમને શું લાગે છે અરવિંદ ભુવાજી એટલે કે કાળુ ભગતના મા મેલડીના ભુવાજી? એકવાર કોમેન્ટની અંદર જય મોગલમાં અને જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, કારણ કે આપણો કોઈનો વિરોધ નથી કરતા. હાલમાં આ વિડીયો ખૂબ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે અને લાખોની અંદર લોકો જોઈ રહ્યા છે અને નીચે કોમેન્ટ પણ કરી રહ્યા છે કે હા ભાઈ હા, મોગલધામ બાપુની વાત એકદમ સાચી છે અને ખરેખર આ વાત એકદમ રિયલ છે. ત્યારે મિત્રો, ઘણા બધા લોકો કહે છે કે ના ના, ગેનીબેન ઠાકોર ખોટા છે, ગેનીબેન ઠાકોરે ખોટું બોલ્યું છે અને અરવિંદ ભુવાજી સાચા છે. ત્યારે મિત્રો, અવનવા હાલમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થઈ રહ્યા છે, તેમ તમારી આના પર શું રાય છે? ખરેખર જો મોગલધામના બાપુએ જે બોલ્યું છે એ સાચું છે કે ખોટું છે, અથવા તો જે આપણા કાળુ ભગતની માં મેલડીના ભુવાજી એટલે કે અરવિંદ ભુવાજી બોલ્યા એ સાચું છે? બંને લોકોમાંથી તમને કોણ સાચું લાગે છે કોમેન્ટની અંદર જણાવજો અને આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી લેજો. કોમેન્ટની અંદર જય મોગલમાં અને જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. આપણે મળીએ જોરદાર નવા મજબૂત વિડીયો સાથે, ત્યાં સુધી આ વિડીયો નિહાળવા બધા સર્વ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ નોંધ કે આ વિડીયો ફક્ત ને ફક્ત ઇન્ફોર્મેશન માટે બનાવવામાં આવેલો હતો, આની અંદર કોઈ પણ પક્ષ, વ્યક્તિ કે પછી ગુનેગારને ગણવામાં આવ્યો નથી, તો ખાસ કરીને એ માટે ખૂબ ધ્યાન લેવું. Thank you.